નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે લોકસભાની ચૂંટણીના સાતમા તબક્કાનો ચૂંટણી પ્રચાર આજે શમી ગયો અને માનનીય વડાપ્રધાન હોશિયારપુરમાં, પંજાબમાં જે મધુર વાણી વધ્યા એના વિશે આપણે કંઈક વાત કરવાના છીએ. ચર્ચા એવી છે કે એમની જે બેઠક છે, ઉત્તર પ્રદેશની વારાણસી બેઠક, કાશી, એ બેઠક ઉપરથી એ 5 લાખ કરતા ઓછા મતથી જો જીતે તો એમની જીતમાં પણ હાર ગણાય છે. અને આજકાલ બધા ટીવી મીડિયાવાળા કે સોશિયલ મીડિયાવાળા આ વાત લઈને મંડી પડ્યા છે. 1 જૂને મતદાન થશે. જે ઉમેદવારો હતા એમાં પેલો રંગીલો જે મોદીના અવાજમાં વાત કરતો હતો એનું અને બીજા સંખ્યાબંધ ઉમેદવારોનું ઉમેદવારી પત્ર રદ કરવામાં આવ્યું અને માનનીય વડાપ્રધાનની સામે હવે 6 જ, કુલ 6 ઉમેદવારો ત્યાં છે. એમાં કોંગ્રેસના અને ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર અજય રાય છે. માન્ય વડાપ્રધાનને રઘવાટ થઈ રહ્યો છે. આખા દેશના ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ત્યાં તેડાવવામાં આવ્યા છે વારાણસીમાં. અરે આટલું બધું કામ કર્યા છતાંય એવી શી ચિંતા છે? પણ કે છે કે જૂના મંદિરો એટલા બધા તોડી નાખવામાં આવ્યા છે ત્યાં કે એનો શાપ એમને મળશે એવી પણ ચર્ચા વારાણસીમાં છે. અને અમારા વારાણસીના જે મિત્રો છે એ આ વાત વારંવાર કહી રહ્યા છે, પત્રકાર મિત્રો કહી રહ્યા છે. અમે માનીએ છીએ કે વડાપ્રધાન જીતી જશે, વારાણસીમાંથી જીતી જશે. આપણે કહીએ છીએ, પહેલા કહેતા રહ્યા છીએ એમ કે 4 જૂને જે પરિણામ આવે એ પરિણામ આપણે સ્વીકારવાનું છે. ત્રીજી વખત વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી શપથ લઈ શકે એ પણ એક શક્યતા છે.
નરેન્દ્ર મોદી વડાપ્રધાન ન બની શકે તો કદાચ નીતિન ગડકરી વડાપ્રધાન બની શકે, એ પણ એક શક્યતા છે. એવી પણ શક્યતા છે કે એનડીએને બહુમતી ન મળે તો એનડીએ ગઠબંધનમાંથી જ કોઈક વડાપ્રધાન થાય, એ શક્યતા પણ નકારી ન શકાય, કારણ કે ભરેલું નારિયેળ છે. એટલે આપણા જે અંધભક્તો છે, આપણા એટલે નરેન્દ્રભાઈએ જેમને પોષ્યા છે, કેટલાક લાભાર્થી હશે, કેટલાક 5 કિલો રાશન મફત ખાતા હશે, એમણે તો એમને વોટ આપવા માટે પાછું નહીં તો પાપમાં પડે એવું એ કહે છે નરેન્દ્રભાઈ. એટલે એ અંધભક્તો એ જે માનતા હોય, પણ આપણે તો એમ માનીએ છીએ કે ચોથી એ જે પરિણામ આવે એ પરિણામને આપણે સ્વીકારવાનું છે. અને હા, ચોથી આપણે હાજર થવાના છીએ હો પાછા. આપણા એપિસોડ જોવા માટે રાબેતા મુજબ તૈયારી તમારે રાખવાની છે. આપણે અલોપ નથી થવાના, કારણ કે કેટલાક અંધભક્તોને એમ લાગે છે કે આપણે અલોપ થઈ જઈશું, એમના આરાધ્ય દેવ ત્રીજી વખત વડાપ્રધાન થાય એટલે આપણે છે ને અલોપ થઈ જઈશું. ના હો ભાઈ, આ દેશ મારો છે, આ દેશ લોકશાહી રાષ્ટ્ર છે, અહીંયા મારે જીવવાનો અધિકાર છે. પણ હા, તમે બધા જે દર્શકો છો એ દર્શકોને મારે એક વાત જરૂર કહેવાની છે કે સાચી વાત, ટકોરાબંધ વાત એ સાંભળવા માટે દેશમાં અને વિદેશમાં જે મિત્રો હોય એ બધાને તમે કહી રાખજો કે આપણી યુટ્યુબ ચેનલ એ સબસ્ક્રાઇબ કરે. આમે આપણા સબસ્ક્રાઇબરની સંખ્યા ખૂબ વધી રહી છે, એની પણ જાહેરાત કરતા રહીશું આપણે. પણ આજે જે વાત કરવી છે એ વાત તો એવી છે કે માનનીય વડાપ્રધાનને એવું શું લાગ્યું કે હોશિયારપુરમાં જઈને એમણે કહ્યું, ધમકી આપી, मैं इंडी गठबंधन से कह रहा हूं कि मैं चुप हूं. આટલું બધું બોલે છે ને પાછા કે છે ચૂપ છું. मैं चुप हूं, मोदी को समझने में कोई गलती न करें, जिस दिन मोदी अपना मुंह खोलेगा, અત્યાર સુધી બંધ રાખ્યું છે, મને લાગે છે ઉપર ટેબા મારેલા લાગે છે એમ કે છે, जिस दिन मोदी मुंह खोलेगा मैं आपके सभी पापों को बाहर निकाल दूंगा, 7 पीढ़ियों के पाप को. અને એટલા માટે જ અમે છે ને આમાં શીર્ષક રાખ્યું છે, ભાઈ તમે તો હાથ પેઢીના પાપ છે ને એ ખોલવાની ધમકી આપો છો, પોલ ખોલવાની ધમકી આપો છો, પણ નેતાજી સુભાષચંદ્ર બોઝ, આ દેશનો નરબંકો, આઝાદ હિન્દ ફૌજનો સુપ્રીમ લીડર, એણે જે આત્મકથા લખી છે એ આત્મકથામાં તમારા પૂર્વજો, તમારા વૈચારિક પૂર્વજો સ્વાતંત્ર્યવીર સાવરકર અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, એમના મુસ્લિમ લીગ સાથે અને અંગ્રેજો સાથે શું સંબંધો હતા એ નેતાજીએ જે લખ્યું છે એ જરા વાંચી જવાની અમે આપણા બધા જ દર્શકોને વિનંતી કરીએ છીએ. અને એમાં અમે પુસ્તકનું કવર પેજ પણ મૂક્યું છે, પુસ્તક અવેલેબલ છે અને આપણે આધાર વગર કશું બોલતા નથી. એટલે નરેન્દ્ર મોદી સાત પેઢીઓની વાત કરે છે. આઝાદીની લડાઈમાં એમના પૂર્વસૂરીઓ ક્યાં હતા એ બધાને ખબર છે. 1942માં જ્યારે મહાત્મા ગાંધીએ હિન્દ છોડોની હાકલ કરી, જ્યારે મહાત્મા ગાંધી, કસ્તુરબા, સરદાર વલ્લભભાઈ પટેલ, મણિબેન, પંડિત જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, મૌલાના આઝાદ, આ બધા જ્યારે જેલવાસી હતા ત્યારે નરેન્દ્ર મોદીના પૂર્વસૂરીઓ એટલે કે હિન્દુ મહાસભાવાળા અને મુસ્લિમ લીગ વાળા એ અંગ્રેજોની કૃપાથી મહેલમાં હતા. પેલા જેલમાં હતા, આ મહેલમાં હતા. સાથે મળીને સરકારો રચતા હતા. અમે જો એમ કહીએ કે ભાઈ શ્રી કહે છે કે કોંગ્રેસનો મેનિફેસ્ટો એમાં મુસ્લિમ લીગની છાપ જણાય છે, અને અમે એમ કહીએ કે મુસ્લિમ લીગ સાથે, ઝીણાના મુસ્લિમ લીગ સાથે સાવરકરની હિન્દુ મહાસભાના ઘનિષ્ઠ સંબંધ હતા, સાથે મળીને સંયુક્ત સરકારો ચલાવતા હતા બંગાળમાં, સિંધમાં, વાયવ્ય પ્રાંતમાં, તો કેટલાકને મરચું લાગે છે. કેટલાક કહેશે કે તમે તો કોંગ્રેસી છો. અમે જે છીએ છીએ ભાઈ, અમે કોઈ કોંગ્રેસી નથી ને ભાજપીય નથી, અમે પત્રકાર છીએ ને પત્રકાર ધર્મ નિભાવવાના છીએ. તમે લાભાર્થી હો, તમે મફત રાશન પર જીવતા હો તો તમને મુબારક. અમે ક્યાં કહ્યું કે તમે છે ને તમારો વિચાર ન રાખો, તમે નરેન્દ્ર મોદીની સ્તુતિ ન કરો, પણ અમારે ન તો રાહુલ ગાંધીની સ્તુતિ કરવી છે, ન નરેન્દ્ર મોદીની સ્તુતિ કરવી છે, અને એટલા માટે જ સત્ય અને તથ્ય અમે ટકોરાબંધ જણાવીએ છીએ. ભાઈ શ્રી, પેલો સરદારજી વાળો ફેંટો કાઢીને હોશિયારપુર ગયા હતા. આમ તો શીખ હોવાનો દેખાવ કરીને જાય છે પંજાબમાં જ્યારે જાય ત્યારે. નરેન્દ્ર મોદીની વાત કરું છું. જ્યાં જાય ત્યાં એ વેશ પલટો કરીને જાય છે. અમારે ઉત્તર ગુજરાતમાં બહુરૂપીનું ચલણ ઘણું બધું. નાના હતા ત્યારે અમે બહુરૂપીને જોવા જતા દોડી દોડીને. નરેન્દ્રભાઈ એ નાના હશે ત્યારે બહુરૂપી જોયા હશે અને અત્યારે પણ બધા ખેલ એમને ફાવે. એમણે ધમકી આપી. मोदी ने कहा कि पंजाब बहादुरों और वीरता की भूमि है, लेकिन इंडिया गठबंधन ने हर कदम पर बहादुरों का अपमान किया। उन्होंने कहा ये वही लोग हैं जिन्होंने हमारे दिवंगत सेना प्रमुख बिपिन रावत का अपमान किया था, उन्हें गली का गुंडा कहा था। ये न केवल जनरल रावत का अपमान था बल्कि देश के एक एक सैनिक का भी अपमान था। ભાઈ, તમે તો સાત પેઢીઓની વાત કરવાના હતા ને તો બાહેટના યુદ્ધ ઉપર આવી ગયા. આઝાદીની લડાઈમાં તો તમારા પૂર્વસૂરીઓ હતા નહીં ક્યાંય. જરા દસ્તાવેજો મૂકજો. આરએસએસ ના સંસ્થાપક સરસંઘ ચાલક બે વખત જેલમાં ગયા અને બંને વખત એ કોંગ્રેસી તરીકે ગયા. એક વખત મહાત્મા ગાંધીના આદેશનું પાલન કરતા કરતા એમણે જેલમાં રહેવાનું પસંદ કર્યું અને જેલમાંથી બહાર નીકળ્યા ત્યારે એમનું વજન વધ્યું હતું. બીજી વખત એ સરસંઘ ચાલક હતા. પેલા સરસંઘ ચાલક આરએસએસ ની સ્થાપના પહેલા ગયેલા જેલમાં. બીજી વખત જ્યારે ગયા ત્યારે 1925માં સંઘની સ્થાપના થઈ, 1926માં આરએસએસ નામકરણ થયું, સરસંઘ ચાલક નામકરણ થયું પછી. અને એ જ્યારે જેલમાં ગયા ત્યારે પરાંજપેજીને સરસંઘ ચાલક પદ આપીને એ જેલમાં ગયા હતા. એટલે સંઘે ક્યારે સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો એવો પ્રશ્ન અમને જરૂર થાય છે. એનો જવાબ કોઈ આપે. એમાં ગુજરાતના, ઉત્તર ગુજરાતના એક ચૌધરી કરીને એક ભાઈ છે પ્રચારક આરએસએસ ના, એ તો ઝંડા સત્યાગ્રહ જે સરદાર સાહેબના નેતૃત્વમાં યોજાયો એની સઘળી ક્રેડિટ ડોક્ટર હેડગેવારને આપી રહ્યા હતા. અમે લાઈવમાં હતા અને અમે લખતા હતા કે ભાઈ સરદાર સાહેબ એના સુપ્રીમ લીડર હતા. એ વખતે તો ડોક્ટર હેડગેવાર એ નાગપુરની કોંગ્રેસના, શહેર કોંગ્રેસના જોઈન્ટ સેક્રેટરી હતા. જાજો કોઈ મોટો હોદ્દો નહોતો.
અને જીવ્યા ત્યાં સુધી કોંગ્રેસમાં રહ્યા. પણ ઇતિહાસનું વિકૃતિકરણ કરવાના પાઠ જ્યારે ગળથુથીમાં શીખવવામાં આવતા હોય ત્યારે પેલા વડગામવાળા જે ભાઈ પ્રચારક છે, હું તો એમનું નામે ભૂલી જાઉં છું, ચૌધરી છે કોઈ, એ આવા દીધે રાખતા હતા ગપ્પા. ભાઈ શ્રી વાતો કરે છે, ધમકીઓ આપે છે, સાત પેઢીઓનું પાપ છે ને ખોલી રાખી છે. ભાઈ ખોલ ને ભાઈ, કેટલું આખી 10 વર્ષ એ ધંધા કરી રહ્યા છે. નહીં તો અત્યારે પ્રચારની અંદર તમે 10 વર્ષ શું કર્યું અને તમે છે ને 5 વર્ષ, આવતા 5 વર્ષ શું કરવાના છો? આ તો પેલું ગાજર 2047નું વિકસિત ભારતનું ગાજર લટકાવે છે. અને હમણાં આજે જ પાછું કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની એક પ્રેસ કોન્ફરન્સમાં એમણે બહુ સરસ આંકડાઓ આપ્યા છે, એની એ વાત કરવી પડે એમ છે. મલ્લિકાર્જુન ખડગે કહે છે કે છેલ્લા 15 દિવસમાં મોદીએ 758 વખત પોતાનું નામ લીધું. માણસ પોતાના પ્રેમમાં કેટલો રમમાણ છે, આપણે બીજા શબ્દ પ્રયોગો નહીં કરીએ, પોતાના પ્રેમમાં કેટલો મશગુલ છે કે એણે 15 દિવસમાં જે ભાષણો કર્યા એમાં 758 વખત પોતાનું નામ લીધું. મોદી કી ગેરંટી હૈ, મોદી ये कहता है, મોદી ને કિયા, મોદી વો, મોદી વો, મોદી તો. ઇન્ડિયા ગઠબંધનનું નામ એટલે ઇન્ડી ગઠબંધન કહે છે પાછા એને. એટલે પેલો સમાજવાદી પાર્ટીના જે સુપ્રીમો છે અખિલેશ યાદવ, જે એમના દાંત ખાટા કરી રહ્યા છે ઉત્તર પ્રદેશમાં, પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવ કહે છે કે અમને છે ને કદાચ અંગ્રેજી આવડતું નથી લાગતું, ઇન્ડિયાનો સ્પેલિંગ શું થાય અને ઉચ્ચાર શું થાય એમને ભાન હોવું જોઈએ. આ ઇન્ડી ગઠબંધન, ઇન્ડી ગઠબંધન કહે છે. અખિલેશ તો મજાક ઉડાવે છે. તેજસ્વી યાદવ આમ તો 8મું 9મું ભણેલા છે ભાઈ, પણ ગણેલા છે, એ પણ માનનીય વડાપ્રધાનની મજાક ઉડાવે છે. માનનીય વડાપ્રધાન તો એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં માસ્ટર છે, એમની ડિગ્રી જે સત્તાવાર રીતે એફિડેવિટમાં લખાય છે એ પ્રમાણે. પણ ખડગેજી કહે છે કે ઇન્ડિયા ગઠબંધનનું નામ, ઇન્ડી ગઠબંધનનું નામ એમણે 573 વખત લીધું.
કોંગ્રેસનું નામ એમણે 232 વખત લીધું. આમણે પેલી નરેન્દ્રભાઈએ કર્ણાટકમાં છે ને પેલી 91 ગાળો મને પડી એની વાત કરેલી, ત્યારે છે ને પ્રિયંકાએ કહેલું કે એમણે એમની ઓફિસમાં કોઈ નહીં પાસે આ બધી ગણાવી લાગે છે અને મને ગાળો પડી, મને ગાળો પડી, મને ગાળો પડી, અરે મને ગાળો પડી, આની સિમ્પથી ગેઇન કરે છે. અરે મનમોહન સિંહ તો સાવ ગરીબીમાં જીવ્યા અને ભણ્યા, સ્ટ્રીટ લાઇટ થી ભણ્યા. નરેન્દ્ર મોદીનું તો જેને ઘર અમે જોયેલું છે વડનગરમાં, એમની પાસે તો સારું ઘર પણ હતું. એ ભલે એમનું એમ કહેતા હોય કે મારી મા છે ને બીજાના ઘરમાં વાહન ધોતા હતા કે કામ કરતા હતા, કોઈ કામ હલકું નથી. પણ મનમોહન સિંઘે ક્યારે એમ નથી કહ્યું કે હું ગરીબ રહ્યો, ગરીબ રહ્યો, ગરીબ રહ્યો. જે માણસ દુનિયાભરમાં ઇકોનોમિસ્ટ તરીકે એનું નામ રોશન થયું, અમેરિકાનો પ્રેસિડેન્ટ પણ એમને અર્થશાસ્ત્રી તરીકે સલામ કરે, પણ એણે ગરીબાઈનું માર્કેટિંગ નથી કર્યું. નરેન્દ્ર મોદી તો આજે માર્કેટિંગ કરે છે, શાયબીમાં દોમ દોમ શાયબી મારે છે. પેલા શાહજાદાની વાત કરે છે અને શાહજાદો એમને શહેનશાહ કહે છે, પ્રિયંકા એમને શહેનશાહ કહે છે, કારણ કે શહેનશાહ કરતા વધારે શહેનશાહ છે. એ રીતે જીવે છે. એમની જીવન પદ્ધતિ તો તમે જુઓ, એમના ભોજનની પદ્ધતિ જુઓ, કપડાં જુઓ, સમજ્યા? ખડગેજીએ બીજી જે વાત કરી એ બહુ મહત્વની છે. કે છે કે મહેંગાઈ ઓર બેરોજગારી, આ બે શબ્દો એમણે એમના કોઈ પણ ભાષણમાં કોઈ પણ તબક્કે ઉચ્ચાર્યા નથી. આજે ખડગેજીએ આજે પ્રેસ કોન્ફરન્સ ભરીને જે નિવેદન કર્યું એ નિવેદનની અમે વાત કરી અને એટલે જ ભાઈ શ્રી પેલા ભાષણમાં એમ કહેતા હતા, દમદાર સરકાર, દમદાર સરકાર, અને પાછા એ દર વખતે 3-4 વખત છે ને બોલાવે છે, અગલી બાર, અગલી બાર, અગલી બાર, અગલી બાર. એટલે ક્રાઉડને એ રીતે ટ્રેન કરવામાં આવ્યું હોય, એમના માણસો જે હોય એમને, મોદી સરકાર, ભાજપ સરકાર નહીં, એનડીએ ની સરકાર નહીં, મોદી સરકાર. મને લાગે છે મોદી સરકાર જેવી કોઈ સરકાર હોઈ શકે કે કેમ એ આપણને તો ખબર નહોતી. આપણને તો ભારત સરકાર હોઈ શકે એમ ખબર હતી અત્યાર સુધી.
જેના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી, જેના ગૃહમંત્રી અમિત શાહ, માનનીય અમિત શાહ. આપણે માનનીય શબ્દ વાપરીએ છીએ, આપણે એમની જેમ અવિવેક નથી કરતા. પણ ભાઈશ્રી કે છે દમદાર સરકાર, અમે છે ને ઘૂસીને બીજા દેશમાં ઘૂસીને મારીએ છીએ. હું તો રાહ જોઉં છું 10 વર્ષથી કે ચાઇનામાં ક્યારે ઘૂસીને મારે છે. પેલું લલ્લુ પંજુ પાકિસ્તાન છે તો એને છે ને ગમે ત્યારે લપડાક માર્યા કરે, કોઈ પણ આવતા જતા મારે. પણ ચીને આપણી જમીન ગપચાવી છે, મોદી શાસનમાં ગપચાવી છે. ચીને મોદી શાસનમાં ભારતની સરહદમાં ગામડાઓ વસાવ્યા છે. ચીનના સહયોગથી નેપાળે ભારતીય પ્રદેશ પોતાના નકશામાં નાખ્યા છે. ભાઈ, હજુ ત્યાં આગળ છે ને ક્યારેક ઘૂસીને મારે છે એની રાહ જોઈએ છે આપણે. 10 વર્ષમાં તો ન કર્યું અને હવે પાછા યોગીજી અને અમિતજી અને બાકીના બધા જી એમ કે છે ઓહો, આ વખતની મુદત આપી દો એટલે 6 મહિનામાં પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ લઈને રહીશું. એટલે 10 વર્ષ સુધી હું કર્યું? અમિત શાહ તો છાશવારે એમ કે છે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર આપણું છે. અરે ભાઈ, કોણ ના પાડે છે? ભારતીય સંસદમાં સર્વાનુમત ઠરાવો થયેલા છે અને આ દેશનો એક એક નાગરિક માને છે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે. એટલું જ નહીં, ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર પણ ભારતનું અવિભાજ્ય અંગ છે. ભાઈ, લઈ લ્યો ને. 10 વર્ષ સત્તામાં રહ્યા પછી હું કર્યું? હવે બીજી ત્રીજી મુદત જોઈએ છે અને 6 મહિનામાં જ લઈ લેવાના છો. અરે, ત્યાં જે ઉહાપો ચાલી રહ્યો છે એમની ઇસ્લામાબાદ સામેની એમના લોકલ પ્રશ્નો છે કે ભારત સાથે જોડાવાના પ્રશ્નો નથી, તમને મૂરખ બનાવે છે આ બધા નિવેદનો કરીને, છાપામાં છપાવીને, 8-8 કોલમમાં છપાવીને. અને એટલે જ મને લાગે છે કે આપણે આ જે જુઠ્ઠા બોલાઓ ને સમજવા પડે. પછી જુઠ્ઠું કોંગ્રેસ વાળા બોલે તો એને નો હાલે, ભારતીય જનતા પાર્ટી વાળા બોલે તો એ નો હાલે.
રાહુલ ગાંધી આજે ઓડિશામાં ભાષણમાં એણે પેલો પ્રાઇમ મિનિસ્ટરના એક ચમચાનો ઉલ્લેખ કર્યો કે ઉનકા એક ચમચા કહ રહા હતા. ચમચો એટલે પેલો સંબિત પાત્રા. પુરીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ભાઈ શ્રી સંબિત પાત્રા અને રાષ્ટ્રીય પ્રવક્તા છે ભારતીય જનતા પાર્ટીના, જેમણે એમ કહ્યું કે ભગવાન શ્રી જગન્નાથ એ તો નરેન્દ્ર મોદીના ભક્ત છે અને નરેન્દ્ર મોદી તો પરમેશ્વરનો અવતાર છે. નરેન્દ્ર મોદી પોતે પણ હવે અવતારી પુરુષ છે એવું માનવા માંડ્યા છે. મને લાગે છે કે અવતારી પુરુષોએ ચૂંટણી લડવાની ના હોય. આ વખતની ચૂંટણી એ છેલ્લી ચૂંટણી છે કે કેમ એ ખબર નથી, પણ વારાણસીમાં ભાઈશ્રીનું શું થાય છે એના તરફ બધાની મીટ મંડાયેલી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.